ગુજરાતમાં આગામી સોમવારથી ધોરણ નવથી અગિયારની શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે શાળાઓમાં એસઓપીની ગાઈડલાઇનનું પાલન કરવું પડશે. તો લાંબા સમયથી શાળાઓ બંધ હોવાને કારણે અનેક મુશ્કેલીઓ શાળા સંચાલકોને પણ ભોગવવી પડશે. કોરોનાના કહેરને કારણે વિદ્યાર્થીઓ પાંચસો દિવસ કરતાં પણ વધારે સમયથી ઓફલાઈન શિક્ષણ મેળવી શક્યા ન હતા. કોરોના સંકટને કારણે શાળા કોલેજો બંધ રાખવામાં આવી રહી હતી. ધીરે ધીરે બધું અનલોક થતાં હવે શાળાઓ પણ શરૂ થવા જઈ રહી છે, જેને લઈને સંચાલકો અને વાલીઓએ હાશકારો થયો છે. લાંબા સમયથી શાળાઓ બંધ હોવાના કારણે અનેક મુશ્કેલીઓ શાળા સંચાલકોએ પણ ભોગવી છે અને વિદ્યાર્થીઓને પણ શૈક્ષણિક રીતે ઘણું નુકસાન થયું છે. તો સુરત સ્વનિર્ભર શાળા સંચાલકોએ સરકારના આ નિર્ણયને સહર્ષ સ્વીકાર્યો છે. શાળા સંચાલક દ્વારા છેલ્લા ઘણા સમયથી રજૂઆતો કરવામાં આવી હતી કે સ્વિમિંગ પુલ, થિયેટરો, હોટેલ શરૂ થતું હોય તો શાળા કેમ શરૂ કરવામાં આવી નથી? અને હાલની સમગ્ર સ્થિતિનો તાગ મેળવવા સ્વનિર્ભર શાળા સંચાલકોએ સરકાર મંજૂરી ન આપે તો પણ શરૂ કરી દેવાની ચીમકી ઉચ્ચારી હતી. પરંતુ સરકાર અને સ્વનિર્ભર શાળા સંચાલકો વચ્ચે આ બાબતે કોઈ મોટો નિર્ણય થાય તે પહેલાં સરકારી શાળા શરૂ કરી દેવાનો નિર્ણય કર્યો છે. સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના પ્રવક્તા દીપક રાજ્યગુરુએ જણાવ્યું હતું કે આખરે શાળા સંચાલકો અને વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. બાળકોને ઓફલાઈન શિક્ષણ આપવામાં અમારો હાલ પ્રયાસ હતો અને હવે સારી રીતે થઈ શકશે. સતત સ્કૂલો બંધ હોવાને કારણે બાળકોના અભ્યાસ, માનસિક અને શારીરિક રીતે માઠી અસર થવા પામી છે. વાલીઓને સંમતિપત્ર સાથે આવવા માટે જાણ પણ કરવામાં આવી છે.
નમસ્કાર, હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાતના પ્રવક્તા. રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં આજે સમગ્ર ગુજરાતના શિક્ષણને ખરેખર ઓક્સિજન મળ્યું હોય અને વિદ્યાર્થીઓમાં નવો ઉત્સાહ અને ઉમંગ વધ્યો હોય તેવા સુખદ સમાચાર મળ્યા છે. કોર કમિટીની બેઠકમાં લીધેલા નિર્ણયને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ગુજરાતના તમામ સંચાલકો, શિક્ષક મિત્રો, વાલી મિત્રો તેમજ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો પણ ખૂબ જ આનંદ સાથે આ નિર્ણયને આવકારે છે. છવ્વીસમી જુલાઈ ગુજરાતના ઇતિહાસમાં આલેખાશે કે રાજ્ય સરકારે વિદ્યાર્થીના હિતમાં બહુ મોટો નિર્ણય લીધો છે. શિક્ષણ લગભગ પાંચસો દિવસથી વધારે ઓનલાઈન ચાલ્યું અને હવે નવ, દસ, અગિયાર અને હવે બારમાની સાથે કોલેજના વર્ગો ઓફલાઈન થશે, એટલે કે બાળકો હવે પોતાના ગુરુજનો સાથે પ્રત્યક્ષ શિક્ષણ મેળવવા માટે તત્પર થશે અને તેમના મનમાં રહેલી દ્વિધાઓ, મુશ્કેલીઓને તેઓ દૂર કરી શકશે. આ આનંદના સમાચાર સાથે આપના મીડિયાના માધ્યમથી રાજ્ય સરકારે લીધેલા નિર્ણયને સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ આવકારે છે અને સરકારનો ધન્યવાદ કરે છે.
શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ વેક્સિનનો ડોઝ લઈ લે તેવા પૂરતા પ્રયાસો કરવામાં આવ્યા છે. શિક્ષકો બંને ડોઝ લઈ લીધા હોય તે વધારે હિતાવહ છે. તે વિદ્યાર્થીઓને પચાસ ટકા હાજરીમાં બોલાવવામાં આવશે. શાળામાં પ્રવેશ લેવા માટે વાલીઓનું સંમતિપત્ર ફરજિયાતપણે શાળાને આપવાનું રહેશે. વિદ્યાર્થીઓ માસ્ક પણ ફરજિયાત કરવાના રહેશે. તો અન્ય તમામ બાબતોનું ચીવટપૂર્વક ધ્યાન રાખવા માટેની તૈયારી સ્વનિર્ભર શાળાએ કરી લીધી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.